પોષણ સંગમ મોબાઈલ એપ્લિકેશન પ્રસ્તુત કરતા મહિલા અને બાળ વિકાસ વિભાગ. નમસ્તે, આવો આજે આપણે જાણીશું પોષણ સંગમ એપ્લિકેશન કેવી રીતે ઉપયોગ કરવો. પોષણ સંગમ મોબાઈલ એપ્લિકેશન ઉપયોગ કરવો સાવ સરળ છે. સર્વપ્રથમ એપીકે ફાઇલને ડાઉનલોડ કરો અને ઇન્સ્ટોલ કરો. ત્યારબાદ એપ્લિકેશન ઓપન કરતા લોગિન સ્ક્રીન જોવા મળશે, જેમાં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાના આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરવાનો રહેશે. લોગિન કર્યા બાદ આ પ્રકારનું ડેશબોર્ડ સ્ક્રીન દેખાશે, જેમાં પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત આવરી લેવામાં આવતા EGF, સીમેપ અને અંડરવેટના તમામ બાળકોની સંખ્યા માસવાર જોઈ શકાશે. પોષણ ટ્રેકરમાંથી આવતા બાળકોની યાદી માટે ડેશબોર્ડ સ્ક્રીન પર નીચેની તરફ મધ્યમાં દેખાતા ગોળ બટન પર ક્લિક કરવાનું રહેશે. પોષણ સંગમ અંતર્ગત આવરી લેવામાં આવેલ અલગ અલગ ત્રણ મોડ્યુલ જોવા મળશે, જેમાં EGFમાં 0થી 6 માસના બાળકો અને સીમેમ અને અંડરવેટમાં 6 માસથી 5 વર્ષના બાળકોનું સમાવેશ કરેલ છે. સર્વપ્રથમ EGF button પર ક્લિક કરતા ત્રણ વિકલ્પો જોવા મળશે. પહેલો વિકલ્પ બાળકોની નોંધણીનો છે, જેમાં EGF કેટેગરીમાં આવતા પ્રત્યેક બાળકની યાદી જોવા મળશે. બાળકના આઇકનની ફરતે દેખાતા રંગ પણ એનું કુપોષણનો પ્રકાર દર્શાવે છે. સ્ક્રીનના જમણા ખૂણામાં ફિલ્ટરનું આઇકન જોવા મળશે, જેમાં કેટેગરી પ્રમાણે બાળકોની યાદી ફિલ્ટર કરી શકાશે. બાળકના નામ ઉપર ક્લિક કરતા તે બાળકની તમામ વિગત જોવા મળશે. બાળકમાં બંને પગે સોજા છે કે નહીં તે નક્કી કરવા માટે નીચે આપેલ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી સોજાનું પરીક્ષણ કેવી રીતે કરવું તેની માહિતી વિગતવાર દર્શાવેલ છે, જેને અનુસરીને બાળકને સોજા છે કે કેમ તેનો જવાબ હા કે ના માં પસંદ કરવાનું રહેશે. સોજા હોવાનો કિસ્સામાં એડીમાનું વર્ગીકરણ પસંદ કરવાનું રહેશે. જો એડીમા હોય તો બાળકને CMTC, NRC, એસએનસીયુ અથવા એનઆઈસીયુમાં રેફર કરવાનું રહેશે અને જો બાળકને એડીમા ન હોય તો આગળ વધો બટન પર ક્લિક કરીને સ્તનપાન સંબંધિત સમસ્યાઓ અંગેની સ્ક્રીન ખુલશે, જેમાં બાળક અથવા માતાની સ્તનપાન સંબંધિત વિવિધ સમસ્યાઓ અને તેમની તબીબી તપાસ અંગેના વિવિધ વિકલ્પો પસંદ કરી આગળ વધો બટન પર ક્લિક કરવાનું રહેશે. 48 કલાકની અંદર બાળકની તબીબી તપાસ કરાવવા માંગો છો કે નહીં તેના માટે હા કે ના પસંદ કરવાનું રહેશે. હા પર ક્લિક કરતાં પરીક્ષણની સ્ક્રીન ખુલશે, જેમાં તબીબી પરીક્ષણની તારીખ, પરીક્ષણ કરનાર અધિકારીઓનો હોદ્દો અને બાળકની બીમારી છે કે નહીં તે પસંદ કરી આગળ વધો પર ક્લિક કરતા બાળકોનો EGF કાર્યક્રમમાં સફળતાપૂર્વક નોંધણી થઈ જશે તેમજ તે અંગેનો મેસેજ જોવા મળશે. નોંધણી થયા બાદ બીજો વિકલ્પ EGF કાર્યક્રમમાં દાખલ બાળકોની યાદી અને ગૃહ મુલાકાતનો છે, જેમાં 6 માસથી નીચેના કુપોષિત બાળકોની દર અઠવાડિયા સ્ક્રીનિંગ કરવાની રહેશે. તે વિકલ્પ પસંદ કરતા EGF કાર્યક્રમમાં દાખલ થયેલ બાળકોની યાદી જોવા મળશે. બાળકના નામ પર ક્લિક કરતા બાળકની પ્રાથમિક વિગતો અથવા પ્રોફાઇલ જોઈ શકાશે, જેની નીચે મોનિટરિંગ સમય સૂચિનો વિકલ્પ જોવા મળશે. તે વિકલ્પ પસંદ કરતા કોષ્ટકમાં ડ્યુ લખેલું જોવા મળશે. તે દિવસે બાળકનું સ્ક્રીનિંગ, એડીમા અને તબીબી પરીક્ષણ કરવાનું રહેશે. જે તારીખનું ફોલોઅપ થયેલ હશે ત્યાં લીલા રંગની ખરાની નિશાની જોવા મળશે અને જે તારીખનું ફોલોઅપ બાકી રહેલ હશે ત્યાં લાલ રંગની ચોકડીનું નિશાન જોવા મળશે. ત્યારબાદ યાદીમાં પાછા આવતા બાળકોના નામની જમણી બાજુમાં ગૃહ મુલાકાત માટેનું ચિહ્ન જોવામાં મળશે, જેના પર ક્લિક કરતા પોષણ સંગમ કાર્યક્રમમાં બાળકોને 12 અઠવાડિયાના સમયગાળા ટ્રેનના ડબ્બાના સ્વરૂપે જોવા મળશે, જેમાં હાલના અઠવાડિયા પ્રમાણે કાર્યકરે અઠવાડિયામાં 2 વખત ગૃહ મુલાકાત કરવાની રહેશે.
કોષ્ટકમાં દર્શાવ્યા પ્રમાણે કાઉન્સેલિંગનો વિષય પસંદ કરી સબમિટ કરો બટન પર ક્લિક કરી લોકેશનની પરવાનગી આપવાની રહેશે અને પછી મુલાકાતનું સ્થળ પસંદ કરવાનું રહેશે. આવી રીતે દરેક અઠવાડિયાના પસંદ કરેલા ગૃહ મુલાકાતના વિષય ટ્રેનના ડબ્બા પર ક્લિક કરતા જોઈ શકાશે. જે તે બાળકની ગૃહ મુલાકાત કર્યા બાદ EGFના મુખ્ય મેનુમાં જવાનું રહેશે. રેફરલની પદ્ધતિ: રેફર કરતા સમયે બાળકની આરોગ્ય સુવિધા કેન્દ્ર પર રેફર કર્યાની તારીખ પસંદ કરવાની રહેશે. ત્યારબાદ સબમિટ કરો બટન પર ક્લિક કરતા તે બાળક રેફર કરેલા બાળકોની યાદીમાં જોવા મળશે. રેફર કરેલા બાળક પર ક્લિક કરતા બાળકની વિગત, રેફરના કારણોની વિગત જોવા મળશે, જેની નીચે દાખલ થવાની સ્થિતિ વાળા વિકલ્પમાં દાખલ થયાની સ્થિતિ તથા દાખલ થયાની તારીખ નાખવાની રહેશે. જે બાળકને દાખલ કરવામાં નથી આવ્યું તેવા બાળક માટે not admitted વિકલ્પ પસંદ કરી તેનું યોગ્ય કારણ પસંદ કરવાનું રહેશે. જે બાળકને આરોગ્ય કેન્દ્ર પર દાખલ કરેલ છે તે બાળકની દાખલ કર્યાની તારીખના 7 દિવસ બાદ ડિસ્ચાર્જની યોગ્ય તારીખ અને ડિસ્ચાર્જનું કારણ પસંદ કરવાનું રહેશે. આપણે અત્યાર સુધી EGF મોડ્યુલની સમજ મેળવી. સીમેમ મોડ્યુલ પણ આ મુજબનું જ છે. તેમાં તફાવત એટલો જ છે કે EGFની અંદર સ્તનપાન સંબંધિત સમસ્યાઓની ચકાસણી કરવામાં આવે છે, જ્યારે સીમેમમાં ભૂખ પરીક્ષણવાળા વિકલ્પમાં સેમ બાળકોનો એપિટાઇટ ટેસ્ટ કરવાનો રહેશે. ભૂખ પરીક્ષણ માટેના વિકલ્પમાં ભૂખ પરીક્ષણ કેવી રીતે કરવું તે વિકલ્પ પસંદ કરતા ભૂખ પરીક્ષણ કરવાની યોગ્ય રીતની સમજ આપતી સ્ક્રીન જોવા મળશે. બાકીના વિકલ્પોમાંથી જો સારી ભૂખ વિકલ્પ પસંદ કરી આગળ વધો પર ક્લિક કરશો તો તબીબી પરીક્ષણ માટેની સ્ક્રીન આવી જશે અને જો નબળી ભૂખ વિકલ્પ પસંદ કરવામાં આવશે તો બાળકને આરોગ્ય કેન્દ્ર પર દાખલ કરવા માટેની સ્ક્રીન દેખાશે. ભૂખ પરીક્ષણ ફક્ત સેમ બાળકોનું જ કરવાનું રહેશે.
પોષણ સંગમ મોડ્યુલ મુજબ તબીબી પરીક્ષણ બાદ જરૂરી દવાઓ સેમ બાળકોને આપવાની રહેશે તથા એમયુડબલ્યુ, એસયુડબલ્યુ અને મેમ બાળકોને માર્ગદર્શિકા મુજબ વિટામિન એ, એલ્બેન્ડાઝોલ અને આઈએફએ સિરપ આપવાનો રહેશે.